આંદોલનનું એલાન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય મુખ્ય શિક્ષણ સંઘ દ્વારા સત્યાગ્રહ છાવણી ખાતે આમરણાંત ઉપવાસ શરૂ કરવામાં આવ્યો, ત્યારે આ મામલે સરકાર એચ ટાટાના નિયમોની જાહેરાત ના કરે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની શિક્ષણ સંઘ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. સરકારના અધિકારીઓને બનાવેલા ડ્રાફ્ટ મુજબ ઝડપથી ઠરાવ પસાર કરવાની માંગ કરી હતી. ત્યારે શિક્ષણ સંઘે જણાવ્યું કે અમને વિશ્વાસ છે કે આજ સાંજ સુધીમાં સરકાર અમારા માટે સારો નિર્ણય કરશે. સાથે બીજી બાજુ શિક્ષકોના આંદોલનની જાહેરાતથી સરકાર એક્શનમાં આવી ગઈ છે અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ મામલામાં ટ્વીટ કર્યું હતું અને શિક્ષણ મંત્રીએ ટ્વીટ કરી એચ ટાટના મુખ્ય શિક્ષકોનું આંદોલન મોકૂફ રાખવા અપીલ કરી હતી અને સાથે બદલીના નિયમો તૈયાર કરવાની પ્રક્રિયા આખરી તબક્કામાં હોવાનું પણ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું અને આ ટૂંક સમયના એની જાહેરાત કરવામાં આવશે. ત્યારે શિક્ષણ મંત્રીની શિક્ષકોને આંદોલન મોકૂફ રાખવાની અપીલ કરી છતાં શિક્ષકોએ આંદોલન કર્યું.